ભરૂચના જાડેશ્વર સીતરા માતાના મંદિર પાસે નદી કિનારે એક યુવકને નકલી પોલીસ કર્મીનો ભેટો થયો હતો અને પોલીસની ઓળખ આપીને ભેજા મોપેડ લઈને ફરાર થઈ ગયું હતું જોકે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને ઝડપી લઈ વધુ તપાસ શરૂ કરી હતી ભરૂચના જાડેશ્વર સીતરામાતાના મંદિર પાસે નર્મદા નદી કિનારે એક અંગ કપલ બેઠું હતું તે દરમિયાન એક ભેજા બાદ પોલીસની ટોપી પહેરીને તેમની પાસે આવીને દમદાટી આપવા લાગ્યું હતું અને પોતે પોલીસ હોવાની ઓળખ આપીને યુવકની યુવતીના પરિવાર વિશેની માહિતી મેળવી ડરાવી ધમકાવ્યા હતા જોકે આ ભેજાબાજે યુવક પાસે નાસ્તા પાણી માટે રૂપિયા માગ્યા હતા અને યુવકે તેને રૂપિયા બસો આપ્યા હતા પરંતુ વાત આટલેથી જ ન અટકતા પોતે પોલીસકર્મી હોવાની ઓળખ આપનાર ભેજાબાજે નાસ્તો લેવા જવા માટે મોપેડ માગ્યું હતું અને યુવકે મોપેડ આપ્યા બાદ તે મોપેડ લઈને ફરાર થઈ ગયો હતો જો કે સમય પણ ન આવતા યુવક અને યુવતીને તેઓ હતો અને આ અંગે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદને આધારે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી તે અરસામાં ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ નેશનલ હાઇવે પર સીસીટીવી સર્વેલન્સની તપાસમાં હતો તે દરમિયાન મુલત ટોલનાકા પાસે જુપિટર મોપેડ પર એક શખ્સ શંકાસ્પદ રીતે પસાર થતાં પોલીસે તેને અટકાવી પૂછપરછ કરી હતી અને પોલીસની પૂછપરછમાં છેતરપિંડીનો ગુનાનો ભેદ ઉકેલાયો હતો પોલીસ તપાસમાં ભેજા આરોપી રાજા બાબુભાઈ બાંભણીયાની ધરપકડ કરી હતી અને જ્યુપિટર તેમજ એક મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો તેમજ આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ મુજબ કાર્યવાહી કરીને વધુ તપાસ ભરૂચ સી ડિવિઝન પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે ભરૂચ શહેરમાં રહેતો યુગ હર્ષદભાઈ માછી નામનો યુવક આજથી બે દિવસ પહેલા એની એક ગર્લફ્રેન્ડ સાથે ભરૂચ શહેરમાં આવેલ જાડેશ્વર સર્કિટ હાઉસની પાછળ નદી કાંઠે બેઠેલો હતો એ દરમિયાન એક અજાણે ઈસમ એમને આ બંનેની પાસે આવેલો અને એમને પોતે પોલીસ છે એવી ઓળખ આપેલી અને બંને કેમ અહીંયા બેઠા બેઠા છો એમ કરીને બંનેને ડરા ડરાવે ધમકેલા તમારા પિતાને બોલાવવા પડશે એમ કહીને એમને ડરાવેલા અને એમની પાસે જે કંઈ હોય આપી દેવા કહેલું તો આ યુગની પાસે ત્રણસો રૂપિયા જેટલા હતા એ રકમ આ જે અજાણ્યા માણસ હતો એને પડાવી લીધેલી યુગ પાસેથી અને પછી આ યુગ પાસે એક મોટરસાઇકલ પણ હતું તો આ તારું આપ મને હું નાસ્તો લઈને આવું છું એમ કહીને યુગ પાસેથી એ મોટરસાયકલ પણ એની લઈ લીધેલું અને એ મોટરસાયકલ લઈ અને આ યુગ્યાં ત્રણસો લઈને ભાગી ગયેલો અને પછી પોતે આ અજાણ્યો માણસ હતો જેને પોલીસની ઓળખ આપેલી તે પરત નહીં આવતા આ યુગે ભરૂપ શહેર સી સિટીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી આ બાબતમાં તો એ અંગે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે ગુનાની ગંભીરતા સમજીને એલસીબી અને અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને ગુનો શોધી કાઢવા માટે સૂચના તો પોલીસ માણસો માણસો પીઆઈ શ્રી શ્રી માર્ગદર્શન હેઠળ પીએસઆઈ અને એમની ટીમના તપાસ કરતા હતા અને એમને બાતમી આધારે એક ઈસમ ને પકડી પાડેલો અને એને પૂછપરછ કરતા એને આ ગુનો પોતે કરેલો છે એવી કબૂલાત કરેલી આજે પકડાયેલો ઈસમ છે બાબુભાઈ રાજાભાઈ બાબુભાઈ બાંભણિયા આ જે એને ગુનો કરેલો હતો અને પોલીસ તરીકે ખોટી ઓળખ આપેલી હતી એ ઈસમને પકડીને એની પાસેથી આજે ફરિયાદી પાસેથી એ મોપેડ લઈને ભાગી ગયેલો હતો મોપેડ રિકવર કરેલી છે અને ગુનાનો ભેદ ઉકેલી કાઢેલો છે